ભાજપના મંત્રીપુત્ર 71 કરોડ રૂપિયાના કૌભાંડના આરોપમાં હવે લોકઅપની હવા ખાતા થયા છે, કારણ કે આજે પોલીસે મંત્રીપુત્રની ધરપકડ કરી છે. આરોપ છે કે મંત્રી બચુ ખાબડના પુત્રએ એક કાંકરો પણ નાખ્યા વગર મનરેગા યોજનાના રોડ રસ્તા બનાવી બાપ બચુ ખાબડનું નામ રોશન કર્યું છે. આમ વિકાસ વગર વિકાસના પૈસા ખાઈ જવાનો આ મામલો છે, જેમાં મંત્રીના લાડલાની ધરપકડ પોલીસે કરી છે. આવો વિગતે સમજીએ કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને ટીડીઓ દર્શન પટેલના કૌભાંડને. નમસ્કાર, આપની સાથે હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. દેવગઢ બારિયા બેઠકના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી બચુ ખાબડ રાજ્યના નાગરિકોની સેવા કરી રહ્યા છે. ભાજપના મંત્રી સેવા કરે છે, પણ તેમના પુત્ર કૌભાંડ આચરી રહ્યા છે, નાગરિકોના પૈસા ખાઈ જઈ રહ્યા છે, રાજ્યની તિજોરીને લૂંટી રહ્યા છે અને તેઓ મંત્રીના પુત્ર છે, બાપનું નામ રોશન કરી રહ્યા છે. અને આવી જ કૌભાંડના કારણે મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. બળવંત ખાબડની દાહોદ પોલીસે ધરપકડ કરી છે. વાત કંઈક એવી છે કે મંત્રી પુત્ર બળવંત ખાબડે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર આચર્યો છે. રૂપિયા 71 કરોડના કૌભાંડનો આ મામલો છે, જે મામલે થોડા દિવસ પહેલા ડીઆરડી નિયામકે 35 એજન્સીની સામે રૂપિયા 71 કરોડના કૌભાંડની પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને તેમાં ભાજપના પવિત્ર મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની સંડોવણી ખુલવાની તપાસ ચાલી રહી હતી. પણ આખરે પોલીસને આ મામલે તથ્ય મળી આવતા બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ સહિત તત્કાલીન ટીડીઓ દર્શન પટેલ એટલે કે તાલુકા વિકાસ અધિકારીની ધરપકડ કરી છે. પણ હજુ કિરણ ખાબડનો કોઈ અતોપતો પોલીસને મળ્યો નથી તેવી માહિતી મળી રહી છે. કૌભાંડમાં હતું શું? તો કૌભાંડમાં એમ હતું કે મનરેગામાં વર્ષ 2021થી 2025 વચ્ચે જે કામ કરવામાં આવ્યા હતા તેમાં ગેરરીતિ આચરી રૂપિયા 71 કરોડ ચાઉ કરી જવાના આરોપ સામે આવ્યા છે. જે બાદ દેવગઢ બારિયાની 28 અને ધાનપુરની 7 એજન્સીઓ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. એ પૈકીની રાજ કન્સ્ટ્રક્શન અને રાજ ટ્રેડર્સ નામની એજન્સી ભાજપના મંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડ સંભાળી રહ્યા છે એવું સામે આવ્યું. આ એજન્સીઓને સરકારે જે વિકાસ કામ કરે છે તે વિકાસ કરવાના પૈસા ચૂકવી અને કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને એ વિકાસના કોન્ટ્રાક્ટમાં મંત્રી પુત્ર કિરણ ખાબડ અને બળવંત એક પણ કાંકરી નાખ્યા વગર રોડ રસ્તાનો વિકાસ કરી રહ્યા હતા, પિતાનું નામ રોશન કરી રહ્યા હતા. માહિતી મળે છે એ પ્રમાણે આ કૌભાંડ વર્ષોથી ચાલતું હતું, પણ આખરે એક પત્રકારે ભાંડો ફોડી નાખ્યો હતો, અન્યથા હજુ પણ આ ભ્રષ્ટાચારનું પવિત્ર કામ ચાલતું હતું અને સરકારી તિજોરી લૂંટાતી રહી હોત મંત્રીના પુત્ર દ્વારા ભાજપના મંત્રીના નાકની નીચે. ખેર, થોડી વાત સરકારી બાબુઓની પણ કરીએ તો આ કૌભાંડ મામલે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બીએમ પટેલે પોલીસ ફરિયાદ આપી છે, પણ તેમાં એજન્સીના માલિકોના નામ જાહેર કરવામાં નથી આવ્યા તેવું દિવ્ય ભાસ્કરનું કહેવું છે. તેઓ સાથે જ કહે છે કે મંત્રી પુત્રોને એજન્સીના નામ આવતા ખબર પડી ગઈ એટલે આગોતરા જામીન માટે દાહોદની સેશન્સ કોર્ટમાં તેઓ પ્રયાસ કરવા લાગ્યા, પણ પછી અચાનક જામીન અરજી પરત ખેંચાઈ ગઈ અને રાજકીય ગરમાવો આવવા લાગ્યો હતો. પોલીસે 71 કરોડના આ કૌભાંડ મામલે ભાજપના આપણી રાજ્ય સરકારના રાજ્યમંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ સહિત Manish Patel, technical assistant Jayveer Nagori, accountant MNREGA Mahipalsinh Chauhan, accountant MNREGA Phulsinh Bariya, ગ્રામ રોજગાર સેવક મંગળસિંહ પટેલિયા, ગ્રામ રોજગાર સેવકની પણ ધરપકડ કરી હોવાના અહેવાલ છે. આમ સરકાર અને સરકારી બાબુએ મળી સરકારી તિજોરીમાંથી પોતાના પેટ ભર્યા હતા, જ્યાં રાજ્યના નાગરિકોના કરવેરાના પૈસા હતા એ ખાઈ ગયા હતા અને એમાં મંત્રી બચુ ખાબડના પુત્ર પણ સામેલ છે. ત્યારે વિચાર આવે છે કે બચુ ખાબડ 6 વર્ષ દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ રહ્યા, વર્ષ 2002થી હાલ સુધી ધારાસભ્ય અને 3 સરકારમાં એટલે કે આનંદીબેન, વિજયભાઈ રૂપાણી અને ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રી પણ રહ્યા છે. છતાં કેટલા ગરીબ હશે કે તેમના દીકરાઓએ કૌભાંડનો સહારો લેવો પડે છે. આવી ઘટનાના કારણે બાપનું નાક કપાઈ જાય તેવી સ્થિતિ પેદા થતી હોય છે, કારણ કે બાપે બિચારાએ કંઈ ન કર્યું હોય પણ દીકરા એવી આબરૂ કાઢે કે બાપ હાલવા જેવો ન રહે. તમને શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવશો આ મંત્રી પુત્રના કૌભાંડ બાબતે, અને મનરેગા યોજનામાં તમારી આસપાસ કેવું ચાલે છે એ પણ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.